જય જવાન, જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો, હું મહેશ ચૌધરી. આજે આપણે વાત કરીશું નહીં ભાજપ નહીં કોંગ્રેસ, ખેડૂતોના હિત માટે અને ખેડૂતોના તરફેણની અંદર આ વીડિયો હું બનાવી રહ્યો છું. હું કોઈ બીજેપી કે નહીં કોંગ્રેસના તરફેણમાં વીડિયો બનાવી રહ્યો. આજે જે ચાલી રહ્યું છે ખેડૂતો વિશે કે અમુક ખેડૂતોને હાવ નજીવી સહાય આપી અને ખેડૂતોને જે કહે છે કે બાવીસ હજાર એક હેક્ટર દીઠ અને બે હેક્ટર દીઠ ચુમ્માલીસ હજારની સહાય ચૂકવાઈ રહી છે, પણ એના બદલે કંઈક અલગ જ ચાલી રહ્યું છે કે એક ખેડૂતને મેસેજ આવ્યો હતો કે મારે બારસો પંદરસો આવી સહાયો મળી રહી છે. તો શું સરકારે આ દસ હજાર કરોડનું પેકેજ જે ફાળવ્યું છે એ પેકેજની અંદરથી સંપૂર્ણ ખેડૂતોને લાભ મળશે કે નહીં મળે? ડાયરેક્ટ બેંકની અંદર આપવામાં આવે છે, કોઈ વચેટિયાને નથી આપવામાં આવતું, આવું પણ કહેવામાં આવે છે. તો શું ખેડૂતો સુધી આ લાભ મળી રહ્યો છે? આપણે જાણી લઈએ કે ત્રીસ લાખથી ઉપર અરજીઓ થઈ છે, ત્રીસ કે બત્રીસ લાખ જેવી અરજીઓ થઈ છે. જો સરેરાશ કાઢવા જઈએ તો ત્રીસથી ઓગણત્રીસ હજાર રૂપિયા સરેરાશ ખેડૂતને આવે. જો કોઈ ખેડૂતને એક વીઘો જમીન હોય તો પાંચ હજાર રૂપિયા તો મળવા જ પડે. ત્યારે એક વીઘો જમીન હોય એને તો સબૂતું કાંઈ મળતું જ નથી. વાત કરીએ આપણે કે એક હેક્ટર જમીન હોય એને બાવીસ હજાર મળવા પાત્ર છે, પણ બાવીસ હજારને બદલે પાંચથી દસ હજાર રૂપિયા મળે છે. અને જ્યારે બે હેક્ટરથી વધારે જમીનો જેને હતી એમણે લખાઈ છે તો એને કોઈને ચુમ્માલીસ હજાર તો હજી સુધી લગભગ સુધી નેવું ટકામાંથી સો ટકામાંથી ગણીએ ને તો દસ ટકા લોકોને ચુમ્માલીસ હજાર સહાય મળશે એવી આશા છે. આપણે વાત કરીએ કે દસ હજાર પેકેજ છે, એ પેકેજની અંદર દરેક ખેડૂતને જો આ તેત્રીસ હજાર અરજીઓ થઈ હોય એ અરજીઓને સરેરાશ ગણીએ તો ઓગણત્રીસ હજાર રૂપિયા દરેક ખેડૂતને મળવા જોઈએ. પણ આવું કાંઈ થઈ રહ્યું નથી અને મોટી મોટી વાતો કે દસ હજાર કરોડનું પેકેજ ફાળવવામાં આવ્યું છે. શું ખેડૂતો સુધી આ સહાય મળશે ખરી? તો જો તમને કેટલી સહાય મળી છે એના વિશે આપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો ના મળી હોય તો પણ જણાવજો. અને આપણે કૃષિ મંત્રીને પણ સાંભળીએ કે જે યુરિયા વિશે કીધું કે અમે બે લાખ હવા બે લાખ જેટલી મેટ્રિક ટન ખાતર ખેડૂતો માટે સપ્લાય કર્યો છે આ વર્ષે, પણ એની અંદર પણ ખેડૂતોને અત્યારે લાઇનમાં ઊભું રહેવું પડે છે. અને યુરિયા માટે તો જાણ કે યુરિયા ખેડૂત માટે મળ્યો ને એટલે કોઈક રિબન કાપે, કોઈ એમ કે નવું માણસ ઘરે જન્મ થયો હોય એવી ટાઈપનો એક માહોલ ઊભો થાય છે. યુરિયા માટે પણ ખેડૂતોને અત્યારે ખૂબ તકલીફ પડી રહી છે અને યુરિયા માટે સતત લાઇનની અંદર ઊભું રહેવું પડે છે. ખેડૂત કેવી રીતે ખેતી કરી શકશે? જો આવી જ રીતે જો ખેડૂતોને હેરાન પરેશાન કરવામાં આવશે તો છેલ્લે જોવા જઈશું તો ખેડૂતો માટે ખેતી જે છે, ખેડૂતો ખેતી છોડી અને એક નવા વ્યવસાય સાથે જોડાવાનું પસંદ કરશે. કેમ કે ખેતીમાં ખૂબ તકલીફો અત્યારે કુદરતી આફતો પણ આવી રહી છે. અત્યારે આપણે જોવા જઈએ તો દિવેલા એરંડાની અંદર પણ આ એક કાતરા ટાઈપની એક જીવાત આવી છે, તે ખૂબ ખેડૂતોને નુકસાન પહોંચાડી છે. એના વિશે પણ આપણે વાત કરીએ તો આ પણ આના વિશે પણ સરકારે વિચારવું જોઈએ કે ખેડૂતો ઉપર આ આફત આવી છે, આના માટે છંટકાવ દવાનો કરાવવો જોઈએ અને સહાય પણ આપવી જોઈએ. વાત કરીએ પાક નુકસાનની નુકસાનની અંદર તો ઘણા ખેડૂતોને હજી સુધી ખેતરની અંદર પાણી પણ નથી ગયા અને એ ખેડૂતો અત્યારે અને ઊભા કરવા હોય, પગભર કરવા હોય તો સરકારે સંપૂર્ણ જે ફાળવી છે સહાય એ ચુમ્માલીસ હજાર ખેડૂતને આપવી જોઈએ, જેથી કરીને ખેડૂતને ખેતી ઉપરથી વિશ્વાસ ના ઉઠવો જોઈએ. અને ખેડૂત જો આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે, જો કૃષિ ખેતી નહીં રહે તો દેશને પ્રગતિ કરવામાં પણ ખૂબ તકલીફો પડશે. અને જો આપણે ખેડૂત ખેતી જ નહીં કરે તો કોઈ કહેતું હોય ને કે વિજ્ઞાન ટેક વિજ્ઞાનના માધ્યમથી કે આપણો દેશ આગળ જાય, એ ખોટી વાત છે. આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે અને આપણે ખેડૂતો માટે સતત મદદ માટે ઊભું રહેવું પડે. સરકારે સરકારે એવું કહે છે કે અમે સંવેદનશીલ છીએ, ખેડૂતોને લાભ પણ આપીએ છીએ, દસ હજાર કરોડનું પેકેજ પણ ફાળવ્યું છે, પણ ખેડૂતો સુધી અત્યારે વાસ્તવિકતા જોવા જઈએ તો કોઈના ખાતાની અંદર પાંચ હજાર આવ્યા, કોઈના ખાતાની અંદર બાવીસ હજાર આવ્યા, કોઈના ખાતાની અંદર ત્રીસ હજાર આવ્યા, પણ કોઈને ચુમ્માલીસ હજાર સુધી આવ્યા એવું હજી સુધી જોવા નથી મળ્યું. કોઈક રેર કેસની અંદર સોમાંથી દસ ટકાને મળ્યા હશે, એવું આપણે નથી કહેતા કે નથી જ મળ્યા, પણ મળ્યા હશે, પણ એ દસ ટકાને મળ્યા છે અને ઘણા ખેડૂતો હજી સુધી સહાયથી વંચિત છે. અને જે પ્રમાણે રાહત ફાળવવામાં આવી છે એ પ્રમાણે જો ખેડૂતોને મળે તો ખેડૂતોને સારો એવો ટેકો મળી રહે અને ખેડૂતોને ખેતી કરવામાં પણ એક રસ જાગે. અને સરકારે આ જલ્દી પગલાં લેવા જોઈએ. અને ઘણા ખેડૂતોના જે પ્રશ્નો હોય છે કે અમને રાહત પેકેજની અંદર આટલા પૈસા મળ્યા છે અને આટલા નથી મળ્યા, તો એના માટે ખેડૂતોએ એક એકત્ર થવું જોઈએ અને આવેદનપત્ર પણ આપવું જોઈએ કે અમારા ગામની અંદર આટલા ખેડૂતોને મળે છે, આટલા ખેડૂતોને નથી મળે. એના માટે ખેડૂતો જ્યાં સુધી એકતા નહીં રાખે ત્યાં સુધી ખેડૂતો સાથે આવું જ થશે. યુરિયા માટે લાઇનમાં ઊભું રહેવું પડશે, આ કોઈ રાહત પેકેજ આવશે ત્યારે પણ પૂરી સહાય ના મળે. જ્યાં સુધી ખેડૂતો એકતા નથી ત્યાં સુધી ખેડૂતો સાથે આવી જ રીતે વર્તન થાય. અને એમાં કોઈ સ્વાભાવિક છે કે જ્યાં એકતા નથી ને ત્યાં સુધી ખેડૂતોને આમાં તકલીફો પડશે જ. જો ખેડૂત એક થાય તો યુરિયાની સમસ્યા હોય કે કોઈ પણ સમસ્યા હોય એના માટે સમાધાન અને સારો એવો રસ્તો પણ સરકાર કાઢે. સરકાર સંવેદનશીલ છે, પણ આપણે પણ સરકારને સાથ સહકાર આપવો જોઈએ. જો ખેડૂતોને આપણે કૃષિ મંત્રીને પણ સાંભળીએ. ચાલો તો, અને જો વિડીયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ અને તમારા મંતવ્યો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમારે કેટલી સહાય મળે છે એ પણ લખજો, જેથી કરીને દરેક ખેડૂતોને ખબર પડે કે કેટલી સહાય મળે છે અને કેટલી નથી મળે. ચાલો તો આપણે કૃષિ મંત્રીને પણ સાંભળીએ અને શું કીધું એના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોઈએ. અને જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ખેડૂત કેવી રીતે રવિ પાકમાં એ વાવેતર કરી શકશે? આર્થિક એની પરિસ્થિતિ કેવી થશે? મને આનંદ છે કે રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકારે, મારા કૃષિ વિભાગે, હું કૃષિ વિભાગના અધિકારીઓને પણ અભિનંદન આપું છું કે જે પ્રકારે પેકેજ આપ્યું, જેના કારણે નાની મોટી રકમ એમને મળી, ખરીદી પંદર હજાર કરોડની શરૂ કરી, સીધા ખાતામાં પૈસા આપ્યા. આ ઐતિહાસિક નિર્ણય પણ પહેલી વખત આપ સૌના માધ્યમ દ્વારા હું કહું છું, ભૂતકાળમાં ક્યારેય કોઈ દેશમાં કોઈ રાજ્યમાં થયો હોય એ પ્રકારે ખરીદીને એના ખાતામાં પૈસા, એમના કારણે મને જણાવતા આનંદ થાય છે. ગયા વર્ષ કરતા બોતેર હજાર ચારસો ને પચાસ મેટ્રિક ટન ડીએપી વધારે સપ્લાય કરવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો કે ડીએપી એ પ્રાથમિક, જ્યારે બીજ રોપીએ છીએ ત્યારે એ પ્રાથમિક ખાતરની જરૂરિયાત છે. એ પછી યુરિયા, એ પછી અલગ અલગ પ્રકારના જે ખાતરો છે એનો ઉપયોગ એ ખેડૂતો કરતા હોય છે. એટલે એનો અર્થ એ થાય છે કે રવિ પાકનું સિઝનનું વાવેતર એ રાજ્યમાં મોટા પાયે ખેડૂત કરી શક્યા છે. એક ચર્ચા એવી રીતે કે શું કરશે, એના બદલે આનંદ છે કે ખેડૂતને બેઠો કરવા માટે રાજ્યની સરકારે એમની બાજુમાં રહી અને એમના કારણે બહુ મોટી ફળશ્રુતિ મળી છે. એટલું જ નહીં, આગામી પંદર દિવસનું મારા વિભાગે પ્લાનિંગ કર્યું છે મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી એક લાખ એકતાલીસ હજાર આઠસો ને પંચોતેર મેટ્રિક ટન યુરિયા એ સપ્લાય કરવાનું પ્લાનિંગ થઈ ચૂક્યું છે. એટલે કુલ મળીને લગભગ સવા બે લાખ મેટ્રિક ટન વધારે યુરિયા એ ગુજરાતમાં આ વખતે ગયા વર્ષની સરખામણીમાં આપણે આપ્યું છે, આપી રહ્યા છીએ. એટલે રવિ સિઝન એ ખૂબ સારી આપણી જવાની છે. ખેડૂતોને એમાંથી નાની મોટી એની મહેનતની કમાણી પણ થશે. ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે બરાબર રીતે ઈશ્વર પણ એમાં આપણને આશીર્વાદ આપે. હું થોડા આંકડા પણ મૂકું છું. રવિ સિઝનમાં સાડત્રીસ પોઈન્ટ બાવન લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે, જે ગત વર્ષ કરતા સાડત્રીસ હજાર હેક્ટર વધારે છે. એક બાજુ ચર્ચા હતી રવિ સિઝનમાં ખેડૂત શું કરશે, પણ રાજ્ય સરકારના પ્રયાસોથી ખેડૂત બેઠો થયો, હિંમતથી આગળ વધ્યો અને રવિ સિઝનમાં એ વધારે કરી શક્યો. ગત વર્ષે સાડત્રીસ પોઈન્ટ પંદર લાખ હેક્ટરમાં વાવેતર હતું. અલગ અલગ વાવેતરો જે થયા છે, મારે રાજ્યની જનતાને અને ખેડૂતોના ધ્યાનમાં રહે એટલે મૂકવું છે કે ચાલુ વર્ષે ઘઉંનું વાવેતર દસ પોઈન્ટ ત્યાસી લાખ હેક્ટર, ચણાનું વાવેતર સાત પોઈન્ટ દસ લાખ હેક્ટર, તેલબિયા પાકનું વાવેતર બે પોઈન્ટ છાસઠ લાખ હેક્ટર, મસાલા પાકોનું વાવેતર ત્રણ પોઈન્ટ ચોવીસ લાખ હેક્ટર, બટાકા પાકનું વાવેતર એક પોઈન્ટ ઓગણસાઠ લાખ હેક્ટર સરેરાશ વાવેતર, બટાકાની વાત કરું છું, ઉત્તર ગુજરાતના ખેડૂતે પેદા કરે છે. એકવીસ ટકા સરેરાશ એ વાવેતર એ ગયા વખતે કરતા વધારે રહ્યું છે.
એને અંદરથી આમદની મળે છે એટલા માટે એ પ્રેરાયો છે. રાજ્ય સરકારની નીતિઓના કારણે ખેડૂત પ્રેરાયો છે. રવિ ઋતુમાં કૃષિ પાકોનું વાવેતર પુરવાર થવાનું છે. ટેકાના ભાવની જે ખરીદી છે એ કુલ દસ પોઈન્ટ બાર લાખ ખેડૂતો પૈકી ચાર પોઈન્ટ પંચોતેર લાખથી પણ વધારે ખેડૂતોને દસ પોઈન્ટ પચાસ લાખ મેટ્રિક ટન જથ્થાની કુલ રૂપિયા પંચોતેરસો સાડત્રીસ કરોડની, ફરી વખત કહું છું, પંચોતેરસો સાડત્રીસ કરોડની ખરીદી એ થઈ ચૂકી છે. જે પૈકી બે પોઈન્ટ અઢાર લાખથી પણ વધુ લાભાર્થીઓ એટલે સવા બે લાખ ખેડૂતોને એના ખાતામાં ચોત્રીસ પોઈન્ટ અડસઠ ત્રણ હજાર ચારસો ને અડસઠ કરોડ રૂપિયા સીધા જ એમના ખાતામાં નરેન્દ્રભાઈએ જે પ્રકારે ડાયરેક્ટ ખાતામાં જમા કરવાનો નિર્ણય કર્યો, વચેટિયાઓ કોઈ નહીં, કોઈ વ્યક્તિ સીધો હું તને અપાવીશ અને દલાલી કરે, એ ભૂતકાળની વિપક્ષની સરકારોમાં થતું હતું. નરેન્દ્રભાઈએ આ દેશની જનતા માટે જે ડાયરેક્ટ બેનિફિશિયર છે એના ખાતામાં ટ્રાન્સફર કરવાના નિર્ણયના કારણે આ શક્ય બન્યું છે. રાહત પેકેજ પણ અત્યાર સુધીમાં ત્રેવીસ પોઈન્ટ અઢાર લાખ ખેડૂતોને ઓનલાઈન અડસઠસો ને નેવું કરોડ રૂપિયાના બિલો એ તૈયાર થઈ ગયા છે. એનો અર્થ એવો થાય છે કે ચોવીસ અડતાલીસ કલાકની અંદર અડસઠસો ને નેવું કરોડ રૂપિયા એ સીધા ખેડૂતના ખાતામાં સૌથી મોટું કૃષિ રાહત પેકેજ, ઐતિહાસિક પેકેજ અને ખૂબ ઝડપથી આપવાનું પણ નિર્ણય એ થયો, એનો સીધો બેનિફિટ એ ખેડૂતોને થવાનો છે. સત્તર પોઈન્ટ બાણું લાખ ખેડૂતોને આજ દિન સુધીમાં ત્રેપનસો ને ત્રીસ કરોડથી વધુની સહાય ડાયરેક્ટ એમના ખાતામાં જમા થઈ ચૂકી છે. બીજો પણ મંત્રીમંડળે નિર્ણય કર્યો છે. માનનીય ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના માર્ગદર્શન નીચે મારા વિભાગે ભારત સરકાર દ્વારા એમએસપી પ્રાઇસથી અલગ અલગ ખરીદીઓ ખેડૂતોની જણસ એ ખરીદી થઈ રહી છે. ચણા, તુવેરો એ હવે પાકવાની છે ત્યારે આઠ હજાર પ્રતિ ક્વિન્ટલ એ ભાવ ભારત સરકારે જાહેર કર્યો છે. ખેડૂતને સપોર્ટ મળે એટલે સપોર્ટ પ્રાઇસ એ કેન્દ્ર સરકાર માનની નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે આ વ્યવસ્થાઓ બની છે, જે પહેલી વખત છે એમએસપી પ્રાઇસથી ખરીદીઓ થવાનું, એનો લાભ એ ખેડૂતોને મળી રહ્યો છે. એટલે નરેન્દ્રભાઈ આવ્યા પછી આ પ્રકારની ખરીદી શરૂ થઈ છે.
એનો ભાવ પણ મેં આપને જણાવ્યો. કેન્દ્ર સરકારની સૂચના મુજબ મને કહેતા આનંદ છે કે સો એ સો ટકા જથ્થો એ તુવેરનો ખરીદવાનો નિર્ણય એ કેન્દ્ર સરકાર નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે રાજ્યની ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈની સરકાર દ્વારા લેવાયો છે. તારીખ બાવીસ દસ પચીસથી એકવીસ એક છવ્વીસ સુધી આ ખેડૂતોને ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો દ્વારા આધાર ઓથેન્ટિકેશન એટલે થંબ ઇમ્પ્રેશન અથવા ફેસ ઓથેન્ટિકેશન દ્વારા વીસી મારફતે વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર કરવામાં આવશે. એટલે જે લોકો તુવેર પકવી રહ્યા છે એમના માટે આનંદની વાત છે કે એમની ખરીદી પણ એ રાજ્યની સરકાર એ ટેકાના ભાવથી ખરીદી રહી છે અને વધુમાં વધુ નોંધણી એ ખેડૂતો કરાવે એવી પણ મારી વિનંતી છે.